કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સતત આઠમું બજેટ ભાષણ રજૂ કરીને એક રેકોર્ડ બનાવ્યો છે. આજે બજેટ દિવસના અવસર પર નાણામંત્રીએ મધુબની આર્ટ સાડી પહેરી હતી કે જે પદ્મ પુરસ્કાર વિજેતા દુલારી દેવીએ ભેટમાં આપી હતી. નાણામંત્રીને સાડી ગિફ્ટ કરનાર દુલારી દેવીએ આ અંગે પોતાની ખુશી વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે નાણામંત્રી નિર્મલા સીતારમણજી મિથિલા ચિત્રકલા સંસ્થાનમાં આવ્યા હતા અને જે સાડી ગિફ્ટ કરવામાં આવી હતી તે મેં બનાવી હતી, તેને બેંગ્લોર સિલ્ક કહેવામાં આવે છે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે તે સાડી બનાવવામાં એક મહિનો લાગ્યો હતો. મળતી માહિતી મુજબ નિર્મલા સીતારમણે મધુબની કલા અને પદ્મ પુરસ્કાર વિજેતા દુલારી દેવીની કુશળતાને શ્રદ્ધાંજલિ આપવા માટે સાડી પહેરી હતી. દુલારી દેવી બે હજાર એકવીસ પદ્મશ્રી પુરસ્કાર વિજેતા છે. જ્યારે એફએમ મિથિલા આર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં ક્રેડિટ આઉટરીચ પ્રવૃત્તિ માટે મધુબનીની મુલાકાતે ગયા ત્યારે તેઓ દુલારી દેવીને મળ્યા અને બિહારમાં મધુબની કલા પર સૌહાર્દપૂર્ણ વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. દુલારી દેવીએ સાડી રજૂ કરી હતી અને એફએમને બજેટના દિવસે તેને પહેરવાની વિનંતી કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.